આવું શાક આખા રાજકોટમાં તમને 70-80 રૂપિયા એક પ્લેટના લે, આપણે 60 રૂપિયામાં અનલિમિટેડ ખવડાવી. અને આજનું
પણ ક્વોલિટી જુઓ તમે, ખાવામાં કેમ છે. એક વાર ખાવ તમે, બીજી વાર ક્યાંય જાવ નહીં.
અનલિમિટેડ. હું આ પોતે 10-12 રોટલી ખાઈ જાઉં રોજ.
અહીંયા સોરઠીયા સર્કલ આવો, ગામડાની મોજ વાડીની લેવી હોય ને, એકદમ દેશી ને મજા આવે જમવાની, કાંઈ ન ઘટે.
જો આપણે ચાર શાક હોય, દાળ ભાત હોય, રોટી હોય, છાશ હોય, અને તમારે પેટ ભરીને ખાવાનું, જેટલું ખાવું હોય એટલું 60 રૂપિયામાં. આપણે આપણા જેવું આબુ શાક અને રોટી સબ્જી કોઈ ન ખવડાવે. આજના મેનુમાં આપણું પહેલું શાક છે સેવ ટમેટા. આવું શાક આખા રાજકોટમાં તમને 70-80 રૂપિયા એક પ્લેટના લે, આપણે 60 રૂપિયામાં અનલિમિટેડ ખવડાવી. અને આજનું બીજું શાક છે રજવાડી ઊંધિયું, બરોબર. આ શાક તમે બજારમાં લેવા જાવ એટલે એક પ્લેટના 80 રૂપિયા લે, આપણે 60 રૂપિયામાં ખવડાવી. અને ત્રીજું શાક છે છોલે ચણા. આજનું ત્રીજું શાક છે છોલે ચણા, બરોબર. અને આજનું ચોથું શાક છે લસણિયા બટેટા. આ શાક લસણિયા બટેટાનું તમે રાજકોટની મોટામાં મોટી રેસ્ટોરન્ટમાં લેવા જાવ તો 100 રૂપિયા લે એક પ્લેટના, આપણે 60 રૂપિયામાં ખવડાવી. નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે. એ અનલિમિટેડ, જેટલું ખાવું, એક વાર લ્યો કે પાંચ વાર લ્યો. આજના આપણા સલાડ જુઓ તમે, આવા તાજા સલાડ ક્યાંય તમને ન હોય. આ કોબીજ, બીટ, ગાજર અને કાકડીનો સંભારો છે અને આ રાયતા મરચા છે. આપણા દાળ અને ચાવલ, દાળ અને ચાવલ જોઈ લ્યો તમે. આ 60 રૂપિયામાં તમે દાળ ચાવલ જુઓ. આ સ્વાદના ભાત છે, સ્વાદ ભાત. એ તમે એક વાર લ્યો, બે વાર લ્યો, ત્રણ વાર લ્યો. આમાં તમે ક્યાંય ભેળસેળ કે કોઈ જાતનું કાંઈ આવતું નથી અને તમારે જેટલું ખાવું એટલું ખાવાનું. માણસો અહીંયા 20-20, 15-15, 20-20 રોટલીઓ ખાઈ જાય. પ્રેમથી અને દિલથી ખવડાવી, નહીં નુકસાને નહીં નુકસાનના ધોરણે, બરોબર. આવું ક્યાંય તમને રાજકોટમાં મળે નહીં. માણસોને ખાલી આનંદ અને મોજ જ કરાવી.
7 વર્ષ ત્યાં જમવું, ચાર શાક હોય છે, લસણિયા બટેટા છે અને છોલે ચણા છે, રોટલી છે, કચુંબર છે, ઊંધિયું હોય, ઢોકળી બનાવે, અડદની દાળ બનાવે. પણ ક્વોલિટી જુઓ તમે, ખાવામાં કેમ છે. એક વાર ખાવ તમે, બીજી વાર ક્યાંય જાવ નહીં. રોટલી વોટલી બધું હાઈ ક્લાસ એમ, અને અનલિમિટેડ, જેટલું ખાવું એટલું, છાસ બાસ બધું આપે ફૂલ. ઓ અમે અહીંયા 7 વર્ષ ખાઈ. ભાઈ હાઈ ક્લાસ સ્વભાવે સારો છે, જમવાનું સારું બનાવે. અહીંયા રોજ નકરી આમ જો લાઈન લાઈન જ છે, બધા જમે જ છે.
બે ઊભા થઈને ચાર આવે, બે ઊભા થઈને ચાર જમવા આવે. આ હારા શાક મોટી મોટી હોટલમાં મને ખાવા નથી મળ્યા, જે 60 રૂપિયામાં જમાડે છે એવા શાક મેં હજી મોટી હોટલોમાં મેં નથી ખાધા. 100-150 રૂપિયા જે મોટી હોટલમાં શાકના પૈસા લે છે, એની બદલે આ લોકો 60 રૂપિયામાં દાળ, ભાત, શાક, રોટલી, છાશ, પાપડ બધું આપે છે. તો આવું તમને મોટી હોટલમાં ક્યાંય જમવા ન મળે.
હું અહીંયા જમવા આવું છું, ઘણા ઠેકાણે જમ્યો છું અને આના જેવું ક્યાંય ન મળે. અને 120 રૂપિયા દેતા આવું નથી મળતું. આ 60 રૂપિયામાં આપણને સેવા જ કરે છે, સમજી લેજો. બધી જાતના શાક હોય છે, ચારે ચાર શાક, અને ગમે એટલું માગો, કોઈ દી મોઢું નહીં બગાડે અને આપે છે. ગરમા ગરમ રોટલી બનાવીને આવી જાય છે. છાશ પણ હોય છે, છાશે અનલિમિટેડ જ છે, એટલે કોઈ જાતની કોઈ કમી નથી આમાં. અને હું તો વર્ષો થઈ ગયા ઓળખું છું અને સારી વસ્તુ બનાવે છે ને સારું છે, અનલિમિટેડ. હું આ પોતે 10-12 રોટલી ખાઈ જાઉં છું. શુદ્ધ રોટલી આવે છે, એની અંદર કોઈ જાતનું ભેળસેળ નથી હોતું, નથી કોઈ શાકમાં મસાલો કે ગરમ મસાલો કે અંદર કલર, કોઈ જાતનું કાંઈ હોતું નથી. શુદ્ધે શુદ્ધ. અને રોટલીની અંદર ચોખ્ખે ચોખ્ખી રોટલી મોણ વારે નાખે છે. આમાં ઓસામણ, ભાતનું ઓસામણ નાખીને બનાવે બીજા લોકો, પણ એવું નથી. આ સારું વસ્તુ બનાવે છે અને જમવાની મજા આવે છે. હું તો વર્ષોથી જમું છું અને સારું કહેવાય એમ ઘણું.
અમે ગામડેથી પેચે કાકાનું જમવા જ આવીએ. અમારું ગામ અહીંથી 25 કિલોમીટર થાય. કાકાનું 2 વર્ષે જમવા અહીંયા કાકાનું વાડી જેવી મજા અહીંયા આવે. વાડીએ જમી કે અહીંયા જમી, કાકાનું એક નંબર બનાવે કાકા. ફાઈવ સ્ટાર હોટલમાં મજા ન આવે એવી મજા અમને અહીંયા આવે. તમે એકવાર અહીંયા સોરઠિયા સર્કલ આવો, ગામડાની મોજ વાડીની લેવી હોય ને, એકદમ દેશી મજા આવે જમવાની, કાંઈ ન ઘટે કાકાનું.